નમસ્કાર દર્શક મિત્રો, હું વલસા સોલંકી, અંજામ એક્સપ્રેસ ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. પડતર પ્રશ્નોને લઈને ડાંગના આરોગ્ય કર્મચારીઓ ચોક્કસ મુદતની હડતાલ પર. ડાંગ આહવા, તારીખ 17/૩/૨૦૨૫. આજરોજ શ્રી તરુણભાઈ રમણભાઈ સોલંકી (પ્રમુખ, આરોગ્ય કર્મચારી મંડળ ડાંગ અને સહમંત્રી, આરોગ્ય મહાસંઘ ગુજરાત) નાઓની આગેવાનીમાં આરોગ્ય કર્મચારીની મુખ્ય 2 માંગણીઓ જેવી કે ટેકનિકલ પોસ્ટ ગણી ગ્રેડ પે 2800 કરવો, બીજી ઉચ્ચતર તથા પ્રમોશન ખાતે ખાતાકીય પરીક્ષાની જોગવાઈ રદ કરવી જેવી માંગણીઓ બાબતે અચોક્કસ મુદતની હડતાલ પર ઉતરેલ છે. જેમાં આજરોજ કલાક 12 વાગ્યે આહવા સનસેટ પોઈન્ટ ખાતે ભેગા મળી ચર્ચા કર્યા બાદ ત્યાંથી કલેક્ટર કચેરી ખાતે જઈ આવેદનપત્ર આપનાર છે. શ્રી પ્રકાશભાઈજી આહિરે (મહામંત્રી, આરોગ્ય કર્મચારી મંડળ ડાંગ), શ્રી સાજીદભાઈ જી શેખ (સલાહકાર, આરોગ્ય કર્મચારી મંડળ ડાંગ) તથા અન્ય આશરે ૭૦ જેટલા આરોગ્ય કર્મચારીઓ હાજર રહ્યા હતા. રિપોર્ટર રાજેશ પવાર, ડાંગ.
નમસ્કાર, મારું નામ સોલંકી તરુણકુમાર છે. આહવા ડાંગ આરોગ્ય કર્મચારી મંડળનો હું પ્રમુખ છું અને મહાસંઘમાં સહમંત્રી છું ગાંધીનગર. અત્યારે હાલે અમે લોકો તારીખ 17/3/2025થી અચોક્કસની મુદ્દતનો હડતાલનો આદેશ અમને મહાસંઘ દ્વારા આપવામાં આવેલો છે, જે પૈકી ડાંગ જિલ્લો પણ સંપૂર્ણપણે એમાં જોડાયેલ છે. અને અમારી મુખ્ય 2 માંગણીઓ છે, ટેકનિકલ કેડર કરી આપવા બાબત અને ગ્રેડ પે સુધારો કરી આપવા બાબત, અને બીજી એક છે અમારી ખાતાકીય પરીક્ષા જે એડ કરવામાં આવી છે સરકાર દ્વારા, તો એ ખાતાકીય પરીક્ષા સંપૂર્ણપણે રદ થાય, મોકૂફ થાય તેવી અમારી માંગણી છે. સરકાર ખૂબ જ સંવેદનશીલ છે અને અમને સરકાર પર ખૂબ જ ભરોસો છે. સરકાર અમારું સાંભળશે અને તાત્કાલિક આનું કોઈ નિવારણ લાવશે અને અમે અમારી હડતાલ જલ્દીમાં જલ્દી સમેટી લઈશું જેવું અમારું આયોજન છે. તો સરકારને અમારી વિનંતી છે કે અમારી મુખ્ય માંગણીઓ પર પ્લીઝ ધ્યાન આપે અને ત્વરિત અમને એમાં એક્શન કરીને અમને સારા સમાચાર આપે. Thank you. જય હિન્દ, જય ભારત.
અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલશો. ધન્યવાદ.